મારા હારો મારા ફાર્મ હાઉસ ની તો બધી પથારી ઠોચીને મેલી આલા આણે તો. આ તો હવાને ઉઠ્યો ને ખબર પડે કે મારા ભેળો ભેળો આ ઊંઘાઈ ગયો તો. હે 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 હે. ઓહો હો. અરે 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 રોલે મોટો કડાઈ કરી મરી ગયો. અરે અરે અરે, આ તો શેતર ની એલા શું હાલત છે છે લાવવો પડશે દેખવા હાટું. આમાં ઓઇલ નાખવું પડશે. મારા બેટો ચીકડા ચીકડા બોલે છે. અરે પથારી ભંગાળી નાખી છે. મારો બેટો વાયરસ પડ્યો છે એવો માથા ભારે.
ઓ ભીખાજી, ચમણા આવો છે
હા, અલા શેતર આમો લાવ છોટું.
એમ તો બસ ચેત્ર ઓટો મારો આઈડિયા તો મારા કાકા ઘરે હતા.
હોવે તો જાવણા ચમ તાર કાકો જાય છે એવું એમ ના રેડી રેડી. એટલે કાકાને હવે તો વિહોમાં હલા એલા.
ઓય ઓય
હોવે તો શેતર હવે શેતર ભેગા તો હટે શેતર જેમ જેમ પડ્યું છે ઈ તો રોમ રોણે. આ તો ખરી આ બધી શેરડી આખી બગાડી નાખી. આ તો ઓય તોડી નાખી આખી. ઉતાળા હેડ ઉતાળા હેડ એલા.
એટલે આયો.
આમાં વરસાદ પડ્યો.
ઓય,
અને ત્યાંથી તમે હોય કેમણા શેતર લાવે તમારા છોકરો આવી નથી રડવા નથી ડૂબો દેવા ભલે કેમ કેમ રખડતા.
બે કેવો ભેગો છે ખબર પડે ને ખેતરમાં જાતો.
તો ઈ વાત સાચી નકર સાલ હતો એમ.
ના ના, બંધા બીજા ફૂટ્યા છે આજ તો વરસાદ ઘણો હતો.
તો વળી વાંધો વાંધો શું છે? બીજાને જમી વાળું પાણી આપણામાં આવશે ને.
સારું ભલે મોટો છેતરે મારે.
એટલે ઓને તારા તો આવી રોલા એને તો.
ઓય
વાહ ભલે ભલે
હાલો ભલે હાલો.
એ આવો.
ઓય આવો તો હવે અમે તો જાય છે એમને માયા એમને.
હાલો ભલે ભીખાભાઈ.
તારે કેમણો આ તો આપણે ધોઈ નેડ્યા ના.
મારા ભાદરો આવો. ના ભલે આવો, વળતો આવો, વળતો આવો.
હે તો વળતા આવે પાછો.
હા.
આ રહ્યો સા પાણી કરીને આવ્યો આપણે. ઓહો મારા બેટાના વાયરાના તો કડાઈ ઉઘાડા થઈ ગયા છે. ત્યાં શિખર તીરે મારે આવું છે ઓલે સડક નથી મિલ્યો કોઈ. આ તો હારો છે. આ તો આડ્યા હતા ને કે આ તો કોઈ બાજરી બાજરી ના રાખો. ઓહો ધૂળિયો ગાંઠો પડ્યો પોતે ને. આ તો ફરી આવતો હતો ખેતરમાં શું પડ્યું છે જોવાનું. હા હા ખાર તો આમ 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 ડોલે રહી છે ને. ઓહો હો હો હો. આ આવડા આવડા ભોણડા પડી જાય તૂટે કારે તૂટતો નહીં. અરે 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 અરે, આ તો બધી ઉગાઈ ગયા કે રાત રાતમાં. હું રાતે અહીંયા ઢાળિયા મૂચો ને આણીયા હોય ઉખાઈ ગઈ. આમાં રોજ ના ગોટે ચડ્યું કઈ ખાતા હોય ને આખો
કા એ ભીખા, અલા રેવા દે, રેવા દે તું ભાઈ, રેવા દે.
હા, અરે આવરા
કરે
અલા રેવા દે ભાઈ, આ મત કર, આવા મત કર, આવા મત કર.
રેવા જો હલા. તમે તો તમે તો મારા આજના રખડો રાખો.
પણ આ પોણી છે ઓય શું કરે છે?
તો તમે ચો વાય કરો છો આ ખાડા?
મોથાવળ જે છે ખોટી ઓય છે.
અરે આ તો કોઈ થોડોક હમો કરતો તાલા
પણ ઓય છે તારે મોથાવળ જીવાની છે ઓય શું જીવવી પડે?
જેવી પડે
તો તારે ખેતરનું પાણી આખું વાળે પછી નેદર ભેગું નહીં આવે અમારા ખેતરમાં?
ચોથી ના જણાવવાનું ના જો ભાડે છે,
આખા આખા ખેતરમાં ભરાવતા પડ્યું છે, કેમ ના આવે એટલે?
જો ભાડે છે તે પેલું દેખો.
અરે આખા ખેતરમાં નેદર હેડ બતાડું, હેડ હેડ.
જો તો બોલ, જો જો છે.
આ શું છે? આ નેદર નથી, શું છે?
એટલે આ તો બધાના ક્ષેત્રમાં
આ આ ઘઉં છે,
આ શું છે? આ
ને આ તો બધાના ક્ષેત્રમાં આ તો ભારા કરોડો મોહ જાય.
આ ઘઉં છે.
આ થાવ છે ઘઉં
એ એ આ બંધ કર પેલો. આ બંધ ચમ નહીં થાય
નહીં થાય, બંધ બંધ નથી થવાનું,
પાવડો બાવડો મસ્તી છે તે
બંધ એટલે ચમ ચમ નહીં થાય એટલે
બંધ નહીં થાય,
પાવડો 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 છે.
નહીં ચમ થાય એટલે પાછળ
નહીં ખાય લે,
નહીં થાય.
તું પાછળ લે, તું પાછળ તું મન કર તું
ચાલુ ચાલુ જે ચાલુ જે ચાલુ જે જે તું હાડા
પોલીસ સ્ટેશનમાં તો હોય કેસ કરો સીધે સીધો હોય.
અમારા છોકરા પાછી ખરો શું કામ
અલ્યા પણ અલ્યા આ પણ મારો કૂતર આ કેટલું બળ કરે છે તું તો ખરી, તું તું નથી બાળતા, બળ કેટલું કરે છે તું?
આમ પણ એક ઉતા હમણાં ઉધા હાથ નહીં.
છોડાવવા આવે છે તો મારો બેટો બળ કરે, શરમ નથી આવતી તને?
હવે નહીં કરે. હવે તું સાહેબ તું જો
તું ઘર મત ઘર મત
જો જો
મેરું આડો ના પડતો, મેરું આડો ના પડતો.
ઘર મત મેરું આડો ના પડતો.
ઉલકા બાવળી નાખવાની છે.
હવે હું આ શેઠો હમો કર પડો મોય એને હરમાવ ન કરતા ને મારશે.
અને માર નાખો ને.
ના, આપણે કોઈ તું શેઠો હમો કર.
એટલે તારા તારા છેડે આપણો ગાડી છે હું પાછો
અલ્યા પણ તું સાઈડમાં
અલા પણ હજી કોઈ મારે હલમાં છો, હજી કોઈ હલમાં પા
એકલા હે હમુ એક તો એક તો શેઠે આઈને માથે કાઢી છે મોટા વાત બતરી છે.
ગણે છે શું મને? આ તો કનુ કાળિયો, પાછો રે તું.
હળજુ દે
મારું નામ કનુ કાળિયો, તું હજી ઓળખતો નથી મને.
કાળિયા તો આ તો એક નાકમાં મોટા
શેઠો હમો કર પડો તું.
મને ઓળખે છે તું?
નાકમાં છે નાખવાના એ ખબર નહીં હોય.
હદાય આવ્યો ના
હા
પૂરો શેઠા હારું બીજી વખત મગસા કુટશી ને તો મેળ નહીં આવે.
માથા કૂટ થાવી જોઈએ.
આ ખાડો ખોદે
થાશે રેડી, આ રીતના થશે.
ના ના,
તે આ ખાડો ખોદે ખાડામાં ના ઘાલો તો મારો કે હતું એને સમાધાન બમાધાન ન થાય.
હવે સમાધાન કરો.
આ હદા ઉઠી
આજે
અરે ના કરતો ના હોય.
દાડા ઉગેરમાં હદા તારા નામના ડખા હોય છે.
હદાય ઉઠીને પાછો બકળા કરે, હદાય
અરે એમ તો અમે પાછા બંગડીએ નથી પહેર્યું હોય.
કરાવજો, સમાધાન કરાવ.
બકળા કરે એટલે હદાય ઉઠીને.
હમો કરજે બરો શેઠો ભાઈ.
ગામના બોલે ના આવજો.
હાલો
નથી કરવાના ઓલા
કર પરો ભાઈ, હમો કર.
આ તો કે એટલે કરો, બાકી ઓલા મારે છે ના મેલો તો હોય.
હા કર. ના ના, નથી મારો, આપણે સમાધાન કરો.
રેડી, આ તારા કીધે કર્યું ને કે આયના કીધે કદી ના કરો તો હોય.
હા, રેડી.
હેડો આપણે જાય બહાર યાર, આપણે ચા પાણી પીઓ.
અલ્યા ઉલે બધો હમો કરી ને આપણે ધોતા ઈ તો હેડ્યા પાસે પણ
બંધન તો જો તેલ લેવા બંધન ના કરે તો શું
નકા આખું ગામ ભેગું કરો બેટા કરીએ તો બીયા તે ભળ કરીએ તો ખરી બેટે મારે બેટો ચો થાય વોકો રહીને કરે.
હેરથી ભૂખ આવી ને હેરથી ભૂખ આવી.
હે અલ્યા મારે આ દબર બળવા આવ્યો છે, મેં તો દબર માર્યો છે.
હા તો પાડોશી આવ્યો ને કાતો હેર તો.
નકા તો હબાવ નો બુહકાવાનો હતો એમ તો ખૂબ બાબો તો બરાબર નો મારતો.